હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અને હું આવી ગયો છું વાડીએ. તો નાહી ધોઈને પહેલાં આવ્યો હોય, બાંધી ગયો હોય. હવે પાવશું ઢોરને. ઢોરને પાવશું. જોઈજો, અત્યારે તો તડકો પડે છે અત્યારે. હવે આગળ આગળ મારે હવે નીણ વાઢવાની છે. આખા દીના બે વારના બે પૂરા, પછી સાંજે પાછી વાઢવાની નીણ. પાવશું બેહીને. તો આ ડોલ ભરી આવું. રાયણું રે પાકું પડ્યું. પછી બાજરો વાટવા જાવું. બે પૂરા અંદર મૂક દઉં એટલે પછી નાખીએ. ઓહ, ઓહ, હાલો. ઓહ, હાલો. હવે પાસે એક પૂરો અહીં નાખવાનો, બે પૂરા વાટવાના, ત્રણ પૂરા વાટવાના થાય, ત્રણ પૂરા જેટલી ને. હવે હું જાઉં છું વાઢવા. ઉનાળો પૂરો થાય તો લીલું જ પૂરું કરી નાખશે. બે છે તોય કેટલી નીણ ખાય છે જોઈ લો. આ પવનનું હે ને ઉડાવે ઉકેલ, પછી આ પૂરા વારવા પડશે ઉકેલના. જો હું હવે વાટવા માંડું છું, જોઈ લો. પછી પાછો બતાવું. મારા વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો જોતા રહેજો. મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ખેતીના વિડીયો જોવા માટે. હાલો મિત્રો, જોઈ લો, એટલું ત્રણ પૂરા જેટલું લીલું વાઢી લીધું છે. હા, ચડી ગયો છે મને. હા, ફૂલ જો ફૂલ હા ચડી ગયો છે. હા, જો આ શું છે અરવિંદભાઈ, બધું તમારો નથી ઉતારતો, અમારે ભેહુંનો. જો મિત્રો, નીણ નાખી દીધી છે, હવે જોઈ લો. અરવિંદભાઈ કે વિડીયો નો ઉતારતો. જોઈ લો. હવે પાવાનો તો રવિવારે વેત આવશે, ત્યાં સુધી વેત નથી આવે. દુકાનમાંથી કઈ વેત આવે? રાયણું તો બહુ પાક્યું છે હજી. દુનિયા. આમ જોઈ લો, આ વેઠ્યું હો. આ વેઠ્યું હો. કોઈ ખાવાનું નથી. મિત્રો, આવો ખાવા રાયણું મારી વાડીએ. દુનિયાનું રાયણું પાચ્યું છે, આપી રહ્યું છે. સમજો, જોઈ લો. હા, બેઠા બેઠા ઊભા ઊભા આમ તો જોઈ લો, લાગત ન કર્યું રાયણું. જ્યાં જો ત્યાં રાયણું જ. એ તે કુંવરનો ઢગલો છે એમાં. મારે પછી કેટલું ખાવ્યો, પાકી પીડ્યું રાયણું. જરીક કાંઈ તો લેતોય નથી હું. ચાલ્યો પીર્યો રેડો છે ને બાકી. હા. ચાલ્યો, દુનિયાનું રાયણું પાક્યું છે. ઉપર છે, હેઠિયું છે. અરે હા, વેઠિયું. જો રે, જો રે.
હાલો મિત્રો, રાયણું ખાવા મારા ગામમાં. ગુવાર થોડો કાંઈથી એટલું લેવું પડશે. હાલો, મારા દુકાન જવાનો ટાઈમ થઈ ગયો છે, હું જવા દઉં છું. ચાલવાઈ પાસે. હાલો, જોઈ લો રાયણું. હાલો.